નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કે જેમને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાપુ શા માટે આશ્રમ છોડીને ગયા હતા એને લઈને સૌથી મોટો ખુલાસો થયો, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવશો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને તમે ફેસબુક પેજમાં વિડીયો જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો ભાઈ, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે 1008 મહામંડલેશ્વર લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમમાંથી ગુમ થઈ ગયા હતા. જ્યારે દર્શક મિત્રો ભારતી આશ્રમમાંથી ગુમ થઈ ગયા હતા ત્યારે ભવનાથ પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે સાહેબ, પરંતુ એની સાથે સાથે સાધુ સંતોએ આખા આશ્રમની અંદર બાપુને ગોત્યા અને છતાંય બાપુ ન મળ્યા. જ્યારે આશ્રમની અંદરથી બાપુ ન મળ્યા ને ભાઈ, ત્યારે બાપુ બીજા બાપુ હતા જેટલા ભારતી બાપુ, એ લોકો ભવનાથ પોલીસ સ્ટેશનમાં ગયા અને પોલીસે એમને જાણ કરી. ત્યારે પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને આ મેગા સર્ચ ઓપરેશનની મદદથી લગભગ 301 પોલીસ કર્મચારીઓ કે જે બાપુને ગોતવા માટે લગાતાર કોશિશો કરી રહ્યા હતા અને ફાઇનલી એ કોશિશ કામયાબ પણ રહી. બાપુને ઈટવાના ગેડ જંગલમાંથી એમને ગોતી કાઢવામાં આવ્યા. જ્યારે બાપુને ઈટવાના જંગલમાંથી ગોતવામાં આવ્યા ત્યારે બાપુની તબિયત એટલી બધી ખરાબ હતી સાહેબ કે બાપુ કાંઈ બોલી પણ નતા શકતા અને શ્વાસ એટલા જોર જોરથી લઈ રહ્યા હતા કે એમની બીપી પણ લો થઈ ગઈ હોય એવું લાગી રહ્યું હતું. હવે ક્યાંક જોવા જઈએ તો બાપુ શા માટે ગયા હતા? દર્શક મિત્રો, હું તમને જણાવું કે બાપુ શા માટે ગયા હતા એ તો બાપુ પોતે કહેશે. જ્યારે બાપુ એકદમ કમ્પ્લીટ થઈ જશે, એમની તબિયત સારી થઈ જશે, ત્યારે બાપુ સોશિયલ મીડિયા સમક્ષ આવીને કહેશે કે આ કારણથી હું ગયો હતો અને આ વાત હતી. બાકી અત્યારે તો બાપુએ કોઈ મોટો ખુલાસો નથી કર્યો, પણ આવનારા સમયની અંદર જો કરશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.